હાલો, રામ રામ ને સીતારામ ડાયરાની. તો કેમ છો બધા, મજામાં? તો કે અમે તો મજામાં છે. આ માટીઓની ભજીયા ખાવાના હતા, કહેતા હતા કહો શુક્રવારી કરીએ એટલે શનિવારે કંઈ કામકાજ હોય ન આપણે, એટલે વાંધો ન આવે, ખાવામાં કંઈ થાય કરે તોય. ને આ માટી મોરે પૂજો.
ખાવામાં કામ થાય? ખાવામાં જમાવટ જ થાય.
હા, જુઓ છે એટલું મરચા, ધાણા ભાજી, લીલી ડુંગળી ને આ હરીગવો.
હમ
હરીગવાનું કટિંગ કરે વિજય. વિજયને હરીગવા મારા ભજીયા ખવડાવવાના થાય. કેદુનો ભજીયાનું કહેતો હતો કે ઇઝરાયલમાં આવ્યા પછી ભજીયા નથી ખાધા મેં કે, તો મેં કીધું બનાવે નાખીએ, બીજું કામ હોય તો કામ કહેવાનું પૂંજા.
હા, બરાબર.
તો પૂંજો બટાટાની પતરી કરે.
અમારે અમે તો અમે તો ખૂબ ખાધા. વિજયને જ ખવડાવવાના, એની ખાધા નથી.
વિજય કેદુનો ભજીયાનું કહેતો હતો, અમારા ભજીયાના વિડીયો આગળના જોવે નહીં, કહેતો હતો કે તમે ભજીયા સારા બનાવો, જો કે આમાં ટાઈમ હોય ને તો કંઈક મજા આવે.
હા, તો પછી હમ શનિવારે શુક્રવારે મજા આવે, સવારે ઉઠવાનું ઉપાધિ ન હોય.
કાલે અમારે શનિવારે કાલે રજા છે, કાલે કંઈ કામકાજ છે નહીં, તો આજ મેં કીધું બનાવે નાખીએ ભજીયા.
આમ તો છે જાવું ને.
કઈ કામ ને તો કામ કાલે રજા. અમારો હેઠિયો છે ને પ્યોર ઓલો છે યહૂદી, એટલે એ શનિવારે ગમે એ હોય ને ના જ પડે, કઈ કામ નથી. સારું, અમારે એક દી પોરો થઈ જાય ને. કામ કહેવાનું મુંજા તારું?
કઈ ઘટે નહીં. જો આજ ભજીયાનો પ્રોગ્રામ, મરચા,
અમારે ચટણીનો કારીગર મુંજો.
ધાણા ભાજી, પછી આપણે આ ઓલા હરિગવાના પાંદ.
હરિગવો, હરિગવાનો પાન છે.
હરિગવા ઇઝરાયલમાં થાય.
હા, બીજા કઈ ધાણા ભાજી તો હતા, પણ ભાજી નહોતી, ધાણા હતા. આ કટિંગ કરી નાખ્યું ધાણાનું, ઝીણા મરચા ને લીલી ડુંગળી, બટાટાની પતરી પૂંજો કરે. હાલો હાલો, ભજીયાની થઈ ગઈ છે ફૂલ તૈયારીઓ.
હા, કમ્પ્લીટ છે.
તમે જોવે હગો. અને આ પૂંજો લીંબુ મોરે,
લીંબુ એમાં જબરી ના
લીંબુ તો જોવો તમે જબરજસ્ત પીડ્યા.
સંતરા જેવો લે જાય.
જોવો લીંબુ લીસી અમારા માટી.
આ બે હાથે નિસાવવા પડે,
હા, લીંબુ તો જોવો તમે, આ જોવા લીંબુ જબરા પીડ્યા. હા
એક હાથમાં આવે ને બે માં નિસાવવા પડે.
હા ભાઈ, આપણા એક લીંબુ આવે પણ એ આના કરતા આપણા લીંબુ વધારે નીકળે.
હમ
આ મોટા છે પણ ખાલી દેખાવના છે. કામ કે પૂજા દેખાવના છે.
દેખાવ આમાં કઈ છે નહીં. બાકી દટણ ભજીયાનો હવે અમારે
હા, જો ઓલો બારીએથી ઓલો કે કે સજેશન આપે, કામ કેતો હોય. હા
આવું છે, બધું રેડી છે હવે.
હાલો, આ બધી ફૂલ તૈયારી થઈ ગઈ. હવે તેલ મૂકે ને ચાલુ કરીએ એટલી વાર, ચાલુ કરીએ એટલે પાછા. હા ભાઈ, હા વાહ વિજયભાઈ, હા વિજયભાઈ, વિજયભાઈ ની બહુ ભજીયાનું બહુ ઓલું હતું અમારે અહીં. હા, ડામર તળાવ તો ભજીયા ખાવા, ભજીયા ખાવા નહીં ભજીયા.
આ રેડી રેડી
હે એકાદું ઉંમરે નાખી ને એકાદું કર ને. ફાંકી ખાવી હોય તો વિજય તમને ફાંકીની સલાહ કરે ભાઈ, મિત્રો બધાની.
ખાવી તો હાલો.
જોવો કાચી પાતરી અહીં કર તું કાચી પાતરી હો, ઇન્ડિયાની ઇન્ડિયાની ઓરિજિનલ ફાંકી હો ભાઈ.
કાચી પાતળી એંશી રૂપિયાની ફાકી, બાબુ સુનો ઓરિજિનલ ફાકી, બાબુ સુનો.
ભાઈ હાલો,
હા, મારા હમદભાઈ ભજીયા વાળા લોટ બાંધે રહ્યા, નાખી ધાણા ભાજી, મરચાં, ડુંગળી, લીલી ડુંગળી, કઈ ઘટે નહીં હો. આમ તો આજ તો ભજીયા પણ ભજીયા બનવાના હે.
ભજીયા ગદુના ખાધા ને ત્યાં.
હમણાં ખાધા નથી ને ગાજા પટી જિંદગી ઝેર કરી નાખી ગધડીની. હા, ભડાકા ભલી બોલે પણ અમારે ભડાકા ની કામ જો ભજીયા બને રહ્યા.
ભલાકા ભલી બોલતા હોય, બોલવા દે તું કેતા. હે.
હું ઓલું કરી નાખો નોખો, ઓલું લોટ કરી નાખો તો વાંધો નહીં.
હા, એ તો રાખ્યો થોડો. હાલો, આ સોડા એટલો જ છે, નાખી દઈએ એટલે ભજીયાનો કાર્યક્રમ થઈ જાય પૂરો.
હા, એ નાખી જ દે, જવા જ દીજે, જવા જ દીજે.
એ પછી ભજીયાની વાત જોવાય ને નતાનીએ જાય તો મેળ આવી જાય.
હા, એટલું તાર થાય.
બાકી જય માતાજી. હું તો ચટણીનો કાર્યક્રમ કરી નાખીશ.
હા, એ કંઈક નથી ના કરે નવા જૂની કામ કરે, કેવી કરે ચટણી થાય તો હાચી.
આ લીંબુનું પાણી.
બહુ બહુ હા, નાખી દે. હા, લીમ ઓલું ઠોકી જ દે ભેગો હરીગવો.
અરે લીંબુ તો સારું કાકા, આટાણે ઉનાળો છે. રીગો તો ભૂલાઈ જાય.
હા, લહણા કોરા પડ્યું, હરીગવાના પાંદડાના.
હરીગમાં હો ભાઈ. હા, એલી મેથીનો મેળ ન આવ્યો ને હરીગવાના પાંદડા ગોત્યા આપણે ઇન્ડિયામાં કરીએ એને નજી.
હા, લહણ.
હા, લસણ તો લઈ તો ભૂલાઈ જાય.
હા, તો જો આ તો મને થાય કે ઇન્ડિયન ખાધા રાખા.
જો આ શીપ બનાવી જોજો, જેવી આવડે એવી બનાવી હો.
હા,
પૂજા સજેશન દે શીપનું.
કઈ ન ઘટે. એ ઓલી હે આપણી રેસીપી નો કહેવાય કોઈની. હા, સિક્રેટ રાખવાની.
ના ના, ભલે ને બધા શીખે, બીજું કામ હોય.
હમ
હા
આવું હે યાર ભજીયાનું હાજરું.
ભાઈ, છાશ બનાવું ભૈયા.
હા, સાહેબ બનાવ. સાહેબ ના કારીગર અમારે હે ને.
હા, સાહેબ વાળો આવ્યો જો.
મહાલિયો રે
છાસ લે લે છાસ. હા, મહાલી અમારે જો તો મીઠાનું ડબલું દે દે.
મહાલિયો બે બે જ મિનિટ ખાલી મારી બે મારી પાસે દહીં.
હાલો, અહમદભાઈ ભજીયા ચાલુ કરી દીધા. વાહ રે વાહ,
israelમાં ભજીયા ખાવા હાલો. ભજીયા ભજીયામાં પ્રખ્યાત કરી દીધો આ લોકોએ મને.
israelમાં ભજીયા. હમ ભજીયાનું કામ એવું હોય તો પ્રખ્યાત કરવું જ પડે ને અમારે. કિન્યા જઈએ અહમદભાઈ ભજીયા વાળા.
હા, દુકાન ખોલવી આપણે ઇન્ડિયામાં જઈને ભજીયાની હોટલ કરવી.
આ પૂરું કરે પાંચ દસ વર્ષ પછી ના જઈને ભજીયાનું ચાલુ કરું. તો બનાય તરે હો ઉફાળા મારે. હાલો, જો અમારે બટેટા વાળા તૈયાર થઈ ગયા. એક ફૂલવણી તો ઉલારે ગયા. આ બટેટા વાળાની હે. અમારે હામદભાઈ ને બધા જયમાં સોસ ને દહીં ને.
જમાવટ israelમાં હો ભાઈ, કઈ ન ઘટે.
શું કે હામદભાઈ, તમે તો ભજીયા વાળા, અમારે તમારું કામ બસ.
અમે તો હું તો મારા વખાણ કરવા તો ન કહું તો આ લોકો
સોસ વાળી ચટણી, ધાણા ભાજી વાળી ચટણી, ફુદીના તુલસી વાળી ચટણી.
જા બાકી બધા ખોળસિયું બોળસિયું ને જોતા ખરી, હે કઈ ઘટે જ નહીં.
વિજય વિજય તેમાં સુસવાટા લાગે થાય ગયો.
હા હા, કઈ ઘટે જ નહીં.
વિશેષ કરવાની થતી નથી.
જો સાય ને સોસ ને બટેટા વાળા ને ફુલવણી ને કઈ ઘટે જ નહીં. બરોબર ને અહમદભાઈ?
હા, કઈ ઘટે ન ભાઈ, તમે બધા મને સતાવી દીધું.
જમાવટ. હા
આ લોકોની દયા બધી વખાણ કરે કરે જો.
હા, ના ના હોય હું તો કરવું ને, મારે કીનું જવું. એક નંબર હે તો હે જ.
જો અહીંયા.
ભજીયા પ્રખ્યાત છે ભાઈ.
તો
હાલો હાલો, હજી ઘણું નાખી દઈએ, બીજું ઘણું હોય.
ના, એક જણ જવા દે. અમે પાછા કાં એક એક જ હોય, એક ઉતારીએ ગરમ ખાવાનો,
ગરમા ગરમ હો વાટીને દેવાનું ખાવાનું.
પછી બેહવાનું. હા, એવા નહીં કે ઉતાર પછી ઠારે ખાવા મારે.
હું.
હમણાં ગરમા ગરમ જાય, પૂરું કરીએ તો પેલું તૈયાર થઈ જાય.
જતી બોલે.
આવું છે ભાઈ, જે બટા જટી બોલાવીએ. હાલો તો હવે ભજીયા ખાઈએ અમે.